65 વીઘાની તો માંડવી હોહર વીજ વાવી દીધી છે.
સારું છે એમ કે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો દોસ્તો, અમે પણ મજામાં જ છે. તો અત્યારે વાગ્યા છે 7:30 અને અમે આવી ગયા છીએ નીંદવા હારું. તો અત્યારે નાસ્તો બાસ્તો કરીને આવી ગયા. આ વાવણીયા બધી બંધાઈ ગયા અને મારે હજી બાકી છે. હું હજી આપણું વાવણી પણ અહીંયા પડ્યું જ છે. તો માંડવી અટાણે થઈ ગઈ છે, દોઢેક મહિના જેવી થઈ ગઈ, મહિનો દોઢ મહિનો આવી થાય છે. ને આમાં ખડ તો જો ભૂખા કાઢ નાખે એવા. અને તુવર, અને આમાં તુવર ગયા વર્ષે વાવી હતી ને એટલા માટે તુવર તે ઉગી છે પાળે પાળે, તો એ લેવાની છે. આ પડામાં તો આપણે હોરવા નીકળી ગયા હતા એકવાર, અને ઓલા પડામાં નીકળી ગયા અને રહ્યું છે હવે આ પડવું ને બીજા બે પડા હજી છે. આપણે ટોટલ લગભગ 65-70 વીઘા જેવું છે. એમાં 65 વીઘાની તો માંડવી હોહર વીજ વાવી દીધી છે. અને હવે ભાઈ મહેનત કરી રહ્યા છે, તો મહેનતનું ફળ પણ કંઈક મળશે ભગવાનના હાથમાં. પ્રિન્સને ભૂરી દ્રષ્ટિ બે ભાઈના રિયા વાડી અને મારે હાહુ હારો એ વાડી છે. આવે છે હાહુ તો આવે છે, પણ હારા પાણી વાળે એટલે એ નહીં આવે. તેની યાર અમુક બ્લોગ બનાવી રહ્યા <laughs> એટલે અમને શરમ આવે. દોસ્તો, આપણામાં આપણે ખડની દવા મારી હતી ને એટલે ખડ તો આમ ઉગાઈ ગયું છે, પણ તુવેર લેવી પડે. તો અત્યારે ખાલી દાંતેડા બાતેડા કઈ ને. દોસ્તો, આવી ગયા છે આ પડામાં ને અહીંયા અહીં બી તુવેર લેવાની વીણતા હિંડે. અને અહીંથી આપણો નજારો જોઈ લો ખાલી. હા, અહીંથી લાગત માંડવી દેખાય, ઠેઠ ઓલી વાડ દેખાય ને ત્યાં લગીને આપણી માંડવી. આ રહ્યા બધા માણસો અહીંયા કામ જ કરે. અને અહીંથી આ આપણી વાડી રહી ને વાડીથી ઓલી વાડી દેખાય ને એ બી આપણી માંડવી. અહીંયા છે આપણી જાળી, હા ભારી મોટી. અને અહીંયા ચાલે છે આપણે ડુંગળીમાં પાણી વાવણીનું. હા, વાળી રહ્યા મારા હારા પાણી. ડુંગળીનું વાવેતર થઈ ગયું છે. આમાં પાણી આલવા એટલે દેખો પેલે લગી પાણી લઈને આવી રહ્યા. વીડિયો ઉતારે એમ વિચાર.
હવે ટીલક, હવે ટીલક ને કરાય એમાં.
આ કોને કરાય?
ભાઈ એક ટીલા કરે. ચાલો, બપોર થઈ ગયો ને બપોરનું જમવાનું છે આપણું રેડી. આ છે મગ ને ઘઉંના રોટલા, ડુંગળી ને હું ગોળ. કે તો ખાઈ રહ્યા? ગોળ ખાઈ રહ્યા. દોસ્તો, વાગ્યા છે 2 ને અત્યારનો તડકો જેવો ખાલી. ઓ તડકો તડકો તડકો, બહુ જ તડકો લાગે છે ને આપણે પહેરી લીધી ટોપી પાણી પીવા માટે જોઈએ એટલે આપણા કુવામાં પાણી જેવું છેક ઉપર આવી ગયું. દોસ્તો, વાગી ગયા છે 6 અને અમે આવી ગયા છીએ વાડીએ. મજામાં ને?
સારું છે એમ કે.
તો દોસ્તો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ ને આપણો વ્લોગ આ પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જ જાજો. મળીએ એક નવા.